નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું shailesh_jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે અત્યારે કાતરો થઈ ગયો છે અને મારી પાછળ તમે જે જોવો છો જીરાનું વાવેતર, જે પાટલીથી જીરું વાવેતર કર્યું છે એની હું તમને આગળ માહિતી આપું. અત્યારે ઠાર ઝાકળ અને જે કાતરો છે તો એમાં અત્યારે આપણે જીરું અને ધાણાનું ઉત્પાદન સારું મળે, કારણ કે અત્યારે જે આપણે મહેનત કરી છે બહુ સારી મહેનત કરી હોય, બહુ સારો પાક હોય અને અત્યારે જે આ કમોસમી વરસાદ અથવા ઠાર ઝાકળને હિસાબે જેના માથેના ફૂલ હોય અને ફૂલ ખરી જાય દાણા ઓછા બંધાય છે, એટલે આપણી બધી મહેનતનું પાણી ઢોર થાય છે. જો એ વસ્તુ ન થાય એટલા માટેથી અત્યારે મારે તાત્કાલિક આ વિડીયો બનાવવા જઈ રહ્યો છું, કારણ કે ખેડૂતોને સાચું માર્ગદર્શન મળે, સાચી માહિતી મળે. જે મને અનુભવ થયા છે, જે વસ્તુ મને ખબર છે એ વસ્તુ હું તમને તમારી સાથે શેર કરવા માંગુ છું. એટલે ખાસ મારા દરેક મિત્રોને ભલામણ છે કે આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારી લાઇક, તમારી કોમેન્ટ અને તમારું શેર અને તમારો સપોર્ટ જ મારા માટે મહત્વ ધરાવે છે. એટલે ખાસ મિત્રો એ માટે વિડીયોને લાઇક કરજો, છેલ્લે સુધી જોવો, કારણ કે આ વિડીયો ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આજે જે જીરું ધાણાની ખેતી કરે છે એના માટે તો બહુ ખાસ થવાનો છે. આપણે આગળ ઘણી બધી વિડીયોમાં એવી ચર્ચા કરી કે જે તમને ખાસ ઉપયોગી બનશે. તો વિડીયોનો સમય ન બગાડતા અત્યારે તમને હું વાત કરી દઉં છું કે અત્યારે કમોસમી વરસાદના હવામાન નિષ્ણાંતીઓની આગાહી છે. તો માની લેજો કે વરસાદ થાય કે ન થાય, પણ આપણું અત્યારે જીરું અને ધાણા જે અત્યારે પાક ઉપર છે, જેમ કે એમાં દાણા બંધાવવાની તૈયારીઓ છે, અમુકમાં દાણા બંધાઈ ગયા છે, તો એમાં પણ શું કરવું? તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે જેને ધાણા આવી રીતના છે કે જેમાં ફૂલફાલ છે, ફૂલફાલ છે અને એમાં દાણા કોક કોક જ બંધાય છે, તો એના માટે અત્યારે દવાનો ઉપયોગ ખાસ કરીને કરવો. માની લીધા કે એ ધાણા ઢળી ગયા છે છતાં પણ દવા છાંટવી જરૂરી બને છે. તમારે એની ઉપર હાલીને પણ દવા છાંટવી પડે છે. મેં વારંવાર ઘણા ખેડૂત મિત્રોને ઘણા વિડીયોમાં કીધું છે કે મિત્રો ધાણા તમારા મોટા થઈ જાય, હાલવાની જગ્યા ના હોય છતાં પણ દવાનો રાઉન્ડ મારવો જરૂરી બને છે. એક સાથે બબે ક્યારાનો ભેગો છંટકાવ કરી જાઓ અને એ રીતે તમે દવા છાંટો, અવશ્ય છાંટો. અને અત્યારે કાંઈ દવા સાફ પાવડર છે, M45 છે, એવા જ પાવડર જે આપણે જીરુમાં ઉપયોગ કરી છે એવા જ આપણે ધાણામાં પણ કરી શકીએ, કેમ કે એના ફૂલમાં જ્યાં ઠાર ઝાકળ ન બેહે અને જ્યાં કોઈ જાતની જીવાત લાગુ ન પડે અને ત્યાં ધાણા બંધાઈ જાય એ ખરે નહીં. એટલે હરવા રાઉન્ડ કાયદેસર તમારે કાઢવા જરૂરી બને છે. અને ખાસ અત્યારે જીરા કુદરતની દયાથી બહુ સારા છે બધાને જીરા. તો જીરાની વાત કરીએ તો પહેલા નંબરમાં હું તમને બતાવું છું કે આ જીરું પાટલીનું વાવેતર કરેલું છે, પાટલીનું જીરું છે. આ નદી કાંઠાના વિસ્તારમાં આજુબાજુનું એરંડાનું વાવેતર હોય તો આ પાટલીનું જીરું બહુ જરૂરી બને છે. આ અનુભવ આપને બહુ કામ આપશે. આ મારું જ ટ્રેક્ટરથી વાવેલું જીરું છે, જે પાટલી જે ઘઉંની ઓરણી છે, જે આપણે એને જે ધાણા વાવી છે એનાથી જ આપણે જીરાનું વાવેતર કર્યું છે. આનાથી પણ જો સાંકડી પાટલી હોય તો પણ સારી જમીનમાં સારું રહે, કારણ કે જેટલી જગ્યા હશે, જેટલી હવા ઉદાસ હશે એટલો જીરામાં દાણો પણ સારો બંધાશે. પછી કાળી ચરમી જેવા રોગને અટકાવવામાં ખાસ મદદરૂપ થશે. એટલે ખાસ કહેવાનું થાય છે મિત્રો કે આપણે પાટલીનું જીરું વાવવું જોઈએ અને પાટલીનું જીરું તમારે આગલે સાલ વાવવું છે તો હું તમારી સાથે શું વાવવામાં કેવી રીતનું વાવવું અને એનું થોડીક બાયોડેટા તમને દઈ દઉં છું, કારણ કે વિડીયો ખોટો લાંબો ન થાય એટલે હું તમને ટૂંકમાં બતાવી દઉં કે એને જમીન આરે જરા તરા એને પાટલીને બેસાડવાની, નીચું સેજ જ ઉપર રાખવાનું. હવે હું એની પ્રોસેસ હું ખાસ કરીને હું તમને એ વસ્તુ તમને આગલા વર્ષમાં ચોક્કસ બતાવીશ જીરુંનું વાવેતર પહેલાના સમયમાં, એટલે આપણા માટે ખાસ ઉપયોગી બનશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ રાખજો, કારણ કે ખેતીના હું જે વિડીયો બનાવું છું એ ટાઈમ બગાડવા નથી બનાવતો, ઓનલી ફોર તમારા માટે, તમને જાણવા મળે અને જે માહિતી મને ખબર હોય, પરફેક્ટ હોય એ વસ્તુ હું તમને કહું છું. મિત્રો, કોઈ ગેરમાર્ગે દોરવાનો મારો પ્રયત્ન નથી. ખેડૂતો સુધી સાચી માહિતી પૂગે, ખેડૂતો પાસેથી હું માર્ગદર્શન ભેગું કરું છું, જે મારી પાસે અનુભવ છે કંઈક ખેડૂતો પાસેથી લઉં છું અને એ તમારા સુધી હું પહોંચાડવાનું એક માધ્યમ છું. બીજું હું કોઈ મોટી વાત નથી, હું મોટું કામ નથી કરતો. બીજું હવે આ કહેવાનું થાય છે, જીરા વિશે આપણે જાણી લીધું. હવે જીરામાં અત્યારે પાક ઉપર કોઈને આવી ગયા છે, કોઈને હજી મોઘરે આવે છે, ફૂલ છે, તો ખાસ M45 અને સાફ પાવડર આ વાતાવરણમાં, એટલે કે આ કાતરાના વાતાવરણમાં એને બે દિવસે ને બે દિવસે મારો, જ્યાં સુધી કાતરો છે ત્યાં સુધી સ્પ્રે કરતા જાઓ. 50-50 પંપે નાખી અને એનો સ્પ્રે કરો પાવડરનો આ વાતાવરણમાં, કારણ કે એને ઠાર ઝાકર કે કોઈ વસ્તુ પણ નહીં અડે. બીજા નંબરમાં ચરમી જેવા રોગથી, કારણ કે આ વાતાવરણમાં જે કાતરો થાય છે, કાતરો થાય છે એટલે આપણે કેમ કહીએ કે વરસાદ ન વરસે પણ વાતાવરણમાં ભેજ આવે છે, જેથી જીરું ભેજ પકડે છે. વરસાદી વાતાવરણ એવું છે કે જે વાતાવરણમાં જ ઓટોમેટિક ભેજ હોય છે. શિયાળુ વાતાવરણ એવું હોય છે કે સૂકું હોય છે, ઠંડી હોય છે, પણ એ વાતાવરણ આખરે સૂકું હોય છે, બરાબર છે. એટલે કાતરો ચોમાસામાં આપણે કેમ ઘરમાં કાંઈ પણ વસ્તુ પડી હોય તો ભેજ પકડી જાય, એ વાતાવરણમાં જ ભેજ હોય. એટલે અત્યારે તમારે આવા રાઉન્ડ દવાના ચાલુ રાખવા જીરુમાં અથવા ધાણામાં. ધાણાનું સારું ઉત્પાદન જો મેળવવું હોય ને તો ખાસ તમારે ઢળેલા ધાણા હોય ને તો પણ એની ઉપર હાલીને દવાનો છંટકાવ કરવો, તો જ તમારા ધાણા સારા થશે. નહીં તો શું ને તમારે જે વલ છે, જે અત્યારે ફૂલફાલ દેખાય છે, પણ જ્યારે થ્રેસર મૂકશો ત્યારે ધાણા ચાયણામાં નહીં આવે, કારણ કે તમારા ફૂલ છે પણ એ ખરી જાહે. ફૂલ ખરી ગયા એટલે તમારું ધાણાનું ઉત્પાદન નિષ્ફળ જાહે, 50% થઈ જાય. જે ધાણા 20 મણ 25 મણ થવા જોઈએ એ ધાણા 10 મણ 12 મણ ને 15 મણે ઊભા રહી જાય છે. એનું કારણ શું છે? તમે બધી મહેનત કરી હોય, તમારી જમીન સારી હોય, ધાણાનો વલ સારો થઈ ગયો છે, પણ તમે છેલ્લે દવાના રાઉન્ડમાં જો તમે આ મિસ્ટેક કરી જાશો, અને દવાના રાઉન્ડ હું આ તો તમને નોર્મલ વાત કરું છું, પણ કૃષિ નિષ્ણાંતની ભલામણ મુજબ કરવો અને એને પૂછો, વધુ પૂછો, સારા માણસોને પૂછો, સારા કારીગરોને પૂછો, સારા એગ્રોવાળાને પૂછો કે ભાઈ અત્યારે શું માવજત કરવી કે જેથી મારા ફૂલ ન ખરે, મારા જીરાને કાંઈ થાય નહીં. અને જીરામાં પણ ગેલેલીઓને આ તે ઘણી એવી દવા અત્યારે લોકો ચરમીના હિસાબે છાંટે છે. તો હું એમ કહું ગેલેલીઓ છાંટવા કરતાં પહેલાં તમે કૃષિ નિષ્ણાંતની ખાસ ભલામણ લેવી અને દવાના રાઉન્ડ મારવા, કારણ કે હવે આખરા ટાઈમ છે, જીરા બહુ સારા છે, વલ પણ સારા છે. હવે આપણે ભાવ ધોરણ આપણે ભાવ સારા મળી જાય એટલે ખેડૂતોને બહુ એક રાહત મળે. આપણે સરકારને એક નમ્ર વિનંતી છે કે જીરાનું આ વર્ષે જો સારું ઉત્પાદન થાય તો ભાવમાં જીરાના ભાવ પણ સારા મળે તો ખેડૂતો બે કાવડિયા વધુ કમાઈ શકે. આજે ખેડૂતો જો જીરાના ભાવ નહીં હોય અને ઉત્પાદન સારું થશે ને ભાવ નહીં હોય તો આપણે હતા ન્યા રહેશું, બરાબર છે. એટલે સરકારશ્રી ક્યાં પણ આ મારો વિડીયો જોવે છે, જે પણ જોવે છે, એને નમ્ર વિનંતી છે, ધારાસભ્યશ્રી જોતા હોય કે સરપંચશ્રી જોતા હોય કે કોઈ પણ ખેડૂતના દીકરા વિડીયો જોતા હોય તો વધુમાં વધુ શેર કરવો, કારણ કે જીરાનું મબલક ઉત્પાદન થાય અને ભાવ ન મળે તો ખેડૂતોને એનો એ જ રહેવાનો છે. જે 5 મણ જીરું થયું હતું એના એટલા જ પૈસા થયા અને 15 મણ જીરું થયું તો એના જ એટલા જ પૈસા થયા. એટલે ખાસ જેમ સરકારશ્રીએ આપને મગફળીમાં, સોયાબીનમાં, તુવેરમાં બધે જે રાહત આપી છે, જેમ કે ટેકાના ભાવે ખરીદી કરી, આજે કેટલા લોકો ખેડૂતો મગફળીમાં બચી ગયા છે, કારણ કે આજે ભાવમાં એને ટેકો મળી ગયો છે. તો ખૂબ ખૂબ આભાર માની છે આવી સરકારનો, અને અવાનવા જો આ સરકાર કામ કરતા રહીએ એવી બધાને સરકારશ્રીને પણ ભલામણ છે. જો આવા કામ કરશે તો ખેડૂતો તમારી સાથે જ રહેશે અને વધુ સહકાર મળશે તમને ખેડૂતો પ્રત્યે, કારણ કે ખેતી પ્રધાન દેશ છે તો ખેડૂતોનું પણ હિત થાય અને હિત વિચારે. કારણ કે આજે મબલક પાક જોવામાં આવે તો વેપારી લોકો ખેડૂતોનો જે પણ મન થાય એ ભાવમાં માગવામાં આવે છે, અને જ્યારે સરકારશ્રીના ટેકાના ભાવે ખરીદી ચાલુ હોય તો એ આપને ટેકો મળી જાય છે. એટલે ખાસ જે પણ વિશ્વ લેવલે આપણે એમાં વધુ જાણતા નથી, કારણ કે આપણે એ લાઈન નથી, પણ ભાવ સારા કઈ રીતે મળે જેનાથી જે બને એ બધા મહેનત કરવા વિનંતી છે. જે જીરાની ખેતી કરે છે, ધાણાની ખેતી કરે છે, જે લોકોને હવામાન નિષ્ણાત માની લ્યો કે પરેશભાઈ ગોસ્વામી છે, આંબાલાલ પટેલ છે, અશોકભાઈ પટેલ છે, જે લોકોની આગાહી સચોટ હોય છે, તો એના આપણે વિડીયો જોવા, કેમ કે આપને ખબર પડે કે ભાઈ ક્યારે વાતાવરણ બદલવાનું છે, ક્યારે ઠંડી આવવાની છે, ક્યારે આપણે પિયત આપવું જોઈએ. એટલે જે લોકો ખેડૂત છે અને આવા પાક વાવે છે અને ખાસ હવામાનની નિષ્ણાંતની આગાહી મુજબ અનુસાર હાલવું, જેમ કે ભલે 100% કોઈ કહી શકતું નથી, પણ આપને 80%થી 90% રાહત થાય છે. ભલે વરસાદ થાય કે ન થાય કે XYZ કાંઈ પણ, પણ તમે એના અંદાજે હાલશો તો તમને ખાસ ચોક્કસ જાણવા મળશે અને એ તમારે ખુદ જાણવું જરૂરી બને છે, બરાબર છે. તો મિત્રો, આ વિડીયો તમને ખરેખર પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરવા દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.